આજરોજ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ શુક્રવારના મુંબઈ નિવાસી સ્વર્ગસ્થ શાંતિલાલ કાનજીભાઈ પરમારના શ્રાદ્ધ નિમિત્તે આજરોજ સાંજના ચાર કલાકે ગઢડામાં આવેલા આઈશ્રી જીવદયા ગૌશાળાની અંદર અપંગ, બીમાર, લુલીની સેવા કરતી ગૌશાળાની અંદર કપાસિયા ખાણ ખવડાવેલ, તેમજ તેમના તરફથી આજ સાંજના નદીના ઘેલા નદીના પટમાં આવેલા માછલાઓને પણ બિસ્કીટ તેમના તરફથી ખવડાવેલ, તે દાતાઓનો ધન્યવાદ. તેમજ તે દાતા સુદ અગિયારસ, દર મહિનાની સુદ અગિયારસને દિવસે અપાતો ગૌ સેવાની તેમને તે પણ કાયમી દાતા તરીકે છે, તેમનો આભાર, ધન્યવાદ. તેમજ રાજકોટ નિવાસી નીતિનભાઈ સાંગાણી છેલ્લા ઘણા સમયથી તે રોજના માછલાઓને બિસ્કીટ ખવડાવે છે, તે આજરોજ તેમના તરફથી માછલાઓને બિસ્કીટ ખવડાવેલ, તે દાતાઓનો ગઢડા સેવા સમાજ ટીમ તેમનો આભાર માને છે. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.